નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. તો જિલ્લા વાઇઝ સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જાણીશું. તો વિડીયોને જોતા પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવો હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો માવઠારૂપી વરસાદની ગતિવિધિની આજથી શરૂઆત થશે અને આવતા 3 દિવસ સુધી માવઠાની શક્યતાઓ આપણે અગાઉ શક્યતાઓ વ્યક્ત કરી હતી, ગઈકાલે અપડેટ આપી છે તે પ્રમાણે લાગી રહી છે. ત્યારે આજે કયા જિલ્લામાં વાતાવરણમાં પલટો જોવા મળે તે વિશેની મહત્વપૂર્ણ માહિતી જોઈએ તો ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાતના ભાગોથી વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં નર્મદા, તાપી, ડાંગ, આહવા, સુબીર સાઈડના વિસ્તારો છે, સાપુતારા આજુબાજુના વિસ્તારો છે. આ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે ઝાપટારૂપી વરસાદની ગતિવિધિની શરૂઆત જોવા મળી શકે છે. મતલબ કે એમપી બોર્ડર કાંઠાના જે દક્ષિણ ગુજરાતના ભાગો છે આ જિલ્લામાં આજે સૌથી વધુ શક્યતાઓ લાગી રહી છે અને જે બાકીના દક્ષિણ ગુજરાતના ભાગો છે એમાં પણ છૂટાછવાયા વિસ્તારો એવા હોય જ્યાં વાદળછાયું વાતાવરણ જોવા મળે, પરંતુ વધુ શક્યતાઓ આજે દક્ષિણ ગુજરાતને બોર્ડર કાંઠાના વિસ્તારો અને એમપી લાગુ જે દમણ, દાદરા નગર હવેલી આજુબાજુના જે બોર્ડર કાંઠાના વિસ્તારો છે આ વિસ્તારમાં વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે અને સામાન્ય ઝાપટા પણ પડી શકે છે. તો વહેલી સવારે આહવા આજુબાજુ સામાન્ય ઝાપટાના સમાચાર પણ મળ્યા છે. ત્યારે ખાસ કરીને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની વાત કરીએ તો મધ્ય ગુજરાતના ભાગોમાં આજે ખાસ અસર જોવા નહીં મળે, પરંતુ પૂર્વ ગુજરાતના ભાગો છે એમપી બોર્ડર કાંઠાના, જેમાં દાહોદ, ગોધરા, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના વિસ્તારો છે. આ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ વચ્ચે સામાન્ય છૂટાછવાયા વિસ્તાર એકલ લોકલ સેન્ટરોમાં ઝાપટાની શક્યતાઓ ગણી શકાય. બાકીના જે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં આજે શક્યતાઓ નથી, પરંતુ આવતીકાલે થોડી શક્યતાઓ વધારો થવાની સંભાવના રહેલી છે. અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આજે ખાસ કોઈ મોટી સંભાવના જણાતી નથી. એકંદરે વાતાવરણ ચોખ્ખું, અમુક સીમિત વિસ્તારમાં વાદળોનું પ્રમાણ જોવા મળશે. તો ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં પણ ખાસ કોઈ મોટો ખતરો આજે જણાતો નથી. તો એકંદરે જે એમપી બોર્ડર કાંઠાના પૂર્વ ગુજરાતના અને દક્ષિણ ગુજરાતના ભાગો છે, જે જિલ્લાઓ છે એ વિસ્તારમાં થોડી શક્યતાઓ દેખાઈ રહી છે. વાદળછાયું વાતાવરણ વચ્ચે વાતાવરણ અસ્થિર બનશે અને સામાન્ય ઝાપટાની શરૂઆત થશે, પરંતુ કાલનો દિવસ છે તે વરસાદની ગતિવિધિ ઘણા વિસ્તારોમાં જોવા મળી શકે છે, એટલે વરસાદની ગતિવિધિમાં વધારો કાલનો દિવસ જોવા મળશે અને ત્યારબાદનો દિવસ એટલે કે એ દિવસે પણ વરસાદની ગતિવિધિ જોવા મળશે, પરંતુ જે ગઈકાલનો દિવસ હશે તેના કરતાં ત્યારબાદ ઘટાડો ક્રમશઃ થવા તરફ જશે. એટલે આ 3 દિવસ સુધી માવઠાની સંભાવનાઓ છે. તો ખેડૂત મિત્રોએ સાવચેતી રાખવી અને ખુલ્લા ખેતરમાં કોઈ તમારો ખેતી પાક પડ્યો હોય તો આપણે માવઠાની ધારણા રાખીને જ યોગ્ય જગ્યાએ પહોંચતો કરવો અથવા તો એને યોગ્ય રીતે ઢાંકી દેવો, જેથી કરીને જો સંભવિત છાંટા છૂટી કે કોઈ માવઠાની સ્થિતિનું નિર્માણ થાય તો આ પરિસ્થિતિમાં ખેડૂત મિત્રોને કોઈ નુકસાન ભોગવવાનો વારો ના આવે. આભાર.